નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan સંસ્કૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે દાદાને 125 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યું. વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસ સ્વામીના માર્ગદર્શનથી તારીખ 1 જૂન 2024ને શનિવારના રોજ સવારે 5:30 વાગે મંગળા આરતી તથા સવારે 7 વાગે શણગાર આરતી પૂજારી ધર્મકિશોર સ્વામી દ્વારા કરવામાં આવી હતી અને દાદાને 125 કિલો સુખડીના પ્રસાદનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો. વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષ્યમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને 125 કિલો સુખડીના પ્રસાદનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. આ સાથે જ દાદાને દિવ્ય વાઘાનો શણગાર પણ કરવામાં આવ્યો અને હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.